ॐ मम व्रते ते हृदयं ददामि મમ ચિત્તમનુચિત્तं તે અસ્તુ મમ વાચમેકમનાजुषस्व બૃહસ્પતિષ્ટવા નિયુક્તો મહયમા. સપ્તપદીની પ્રથમ કડી છે સંબંધોની સમજણ, બીજી છે ક્ષમા, ત્રીજી છે સહભાગિતા, ચોથી કડી છે સુખની શોધ, પાંચમી છે ચાહત, છઠ્ઠી કડી છે આદર અને સાતમી સાતમી અદ્વૈત. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સાત પેઢીના સંબંધે. પ્રકરણ તેતાલીસ. આનંદી બુઆનો રસાલો અને દીકરાના લગ્નની રંગીન ઝાકમઝોળ. આનંદીનું આગમન એટલે આખું ઘર એલર્ટ. કારણ એ જ કે એ એટલી સંવેદનશીલ કે એને સાચવવાની મહામથામણ. દાદી તો કહી જ દે કે એ કામ સીતા ઉર્મિલાનું. સીતા અને ઉર્મિલા એ મોંઘેરી જણસને સાચવે પણ ખરા, કારણ કે બંને વારાફરતી પરણીને આવ્યા ત્યારે આનંદી તરુણાવસ્થામાં અને બધાની લાડો. જો કે દાદી એને લાડ લડાવતા અને પ્રેમ કરતા, છતાં વારંવાર કહેતા કે આપણે ઉછિયા નથી ઉછેરવાના. ઉર્મિલા પૂછે કે એટલે શું, તો સીતા હસી મજાક કરતા કહે કે તે સમયમાં ઉછિયા એટલે આજકાલના વાલના દરિયા અને પાપાની પરીઓ. હવે એ જ આનંદી એના દીકરાને પરણાવવા ઇન્ડિયા આવી રહી છે. દાદીએ સીતા અને ઉર્મિલાને સાથે બેસાડીને કેટલીક બાબતો પહેલાથી જ સ્પષ્ટ કરી દીધેલી કે એનું જે બજેટ હોય તે આપણે કેટલું, શું, કેવી રીતે કરવાનું તે નક્કી કરી દેવાનું.
એના રસાલાને લેવા મૂકવાથી માંડી ને રાખવા સુધીની મેનેજમેન્ટ કરી જ દેજો. એને ભાવતા અને ગમતા વાના કરવાના, પરંતુ જે કરો તે સમજી વિચારીને કરજો, કારણ કે આપણો કાર વ્યવહાર મોટો છે. આજે આનંદી આવે છે, કાલે આશુ વાસુ તો પરમદાડે આંખના પલકારે મોટી થતી વિદ્યા સામે આવશે. બધી પાપાની પરીઓ અને વાલના દરિયા જ છે, પરંતુ એ પરીનું ઉડવું અને દરિયાનું ઉછળવું બધું માપમાં હોય તો સારું. પછી ભલે ઉડવા મોટું આકાશ હોય અને મસ્ત મોટો દરિયો હોય. દાદીની આટલી ચોખ્ખી વાત સીતા ઉર્મિલાને જ વધારે પડતી લાગતી, પરંતુ એમણે તે સમયે શાંતિથી સાંભળી લીધી. એનો રહસ્ય સ્ફોટ આનંદીનો ઈમેલ આવ્યો ત્યારે થયો. એણે પ્લાન એક, બે, ત્રણ મોકલ્યા હતા. કોણ કોણ આવશે ત્યાંથી લઈ એના વૈવાહિક કુટુંબની ત્રણ પેઢીની દાસ્તાન સહિત લખી તો મોકલી, સાથે એની અપેક્ષા. એમને માટે જે ખરીદી કરીએ કે હરવા ફરવાનો પ્લાન બને તે બધું જ અવ્વલ હોવું જોઈએ. આટલું પોતાની સમજણ પ્રમાણે લખ્યું છે એમ સ્પષ્ટ કરીને ઉમેર્યું કે બે ત્રણ પ્લાનો ઇન્ડિયાના સગાવાલાને રાજી રાખવા માટે છે, જોકે એમાં એના સાસરિયાનું મહત્ત્વ વધારે. એના સાસરાના અડધા સભ્યો ઇન્ડિયામાં અને અડધા પરદેશ વસેલા, એ બધા લગ્ન માટે જ આવે છે, તો એમને તો સાચવવા જ જોઈશે. એ આગ્રહ બરકરાર. એમાં વરસને વચલે દાડે વાત કરતા દામાદજીની ભલામણો પણ ભળેલી કે કેટલાક મિત્રો અમેરિકાથી અને બાકીના દેશમાંથી આવશે. એમના અબાલ વૃદ્ધ સગાવાલા માટે કેટલીક વિશેષ સગવડો જોઈશે. જોકે એમણે કહેલું કે અમારે માટે કોઈ લક્ઝુરિયસ રેન્ટેડ ઘર રાખી લેવાશે તો વધારે અનુકૂળ રહેશે. આનંદીને પોતાના બધા કઝિન્સને ભેગા કરવાની પણ હોશ, એટલે દામાદજીએ પણ પોતાના કઝિન્સનો ઉમેરો કરીને હોશ બમણી કરી. આ બધું સાંભળી દાદીએ સૌને ભેગા કરી દાદા, રાઘવ, ભરત, રોમીનું મંતવ્ય, સગાવાલા મિત્રોના અનુભવો જાણવાનું પણ મુનાસિબ માન્યું. સુગંધાને તો એમણે પહેલાં જ બોલાવીને કહી દીધું કે તારી અને રોમીની પ્રાયોરિટી વેદ વિદ્યા જ હોય, અનુકૂળતા હોય ત્યારે ઇન્વોલ્વ થવાનું.
તે દિવસે બધા ભેગા થયા ત્યારે ઉર્મિલા સીતાએ પૂરતી તૈયારી સાથે આનંદીના પ્લાન્સ, એના અને દામાદજીના એક્સપેક્ટેશન્સ, એમના તરફની તૈયારીઓ અને બજેટની રજૂઆત કરી. હોલ, જોશીડા, બ્રાહ્મણો, કાપડિયા, દરજી, fashion designer, Sukhadiya, caterers, Soni jewellers, security સહિત ઇવેન્ટ મેનેજમેન્ટની ગોઠવણ અને એમની સાથે કોણ ડીલ કરશે એનો આખો ચિતાર રજૂ કર્યો. ત્યારે દાદીએ હસતા હસતા કહ્યું કે આનંદીએ મોસાળિયાની આવભગત માટે શું તૈયારી કરી છે અને કેટલું બજેટ ફાળવ્યું છે? હમ બોલો જો. દાદાએ પણ ટકોર તો કરી જ કે દામાદજીએ જે આગ્રહો રાખ્યા છે તે માટે એમણે પોતાના ઘરના સ્વજનોને કેટલા ઇન્વોલ્વ કર્યા છે તે જાણી લેજો. એ સમયે રાઘવ અને ભરતે તો એટલું જ કહ્યું કે બધું થઈ રહેશે, આનંદી આપણા જ ઘરની દીકરી તો છે અને કેટલી પ્રેમાળ છે, રહે ત્યાં પણ એનો જીવ તો અહીં જ. સીતા અને ઉર્મિલાએ સંમતિ સૂચક ડોકું ધૂણાવ્યું. તે જોઈને દાદાએ ભારપૂર્વક કહ્યું, જુઓ, બધા આપણા જ છે. ભૂતકાળના બંધાયેલા સંબંધોથી મળેલા સ્વજનો અને આવનારા ભવિષ્યના સંબંધો અને સ્વજનો. પરંતુ દરેકે સમજવું જોઈએ કે મીઠા ઝાડના મૂળિયા ખોદીને ન ખવાય, પછી એ આનંદી હોય કે અન્ય. એટલું યાદ રાખજો કે કહેવત છે કે જેવો બેનડીનો હરખ તેવા મોસાળા, અને જેવા મોસાળા તેવો બેનડીનો હરખ. ટૂંકમાં બધું અરસપરસ. આનંદીનો ઝોંક આપણી તરફ છે એમાં ખુશી થાય, પણ એણે પોતાના મૂળ સાસરે ઊંડા કરવા જોઈએ. તમને બધાને થશે કે સમાનતામાં તો બધું જ સમાન હોય અને હોવું જોઈએ, એ સાચું, પરંતુ સાત પેઢીના સંબંધોમાં ક્યાં કોણ કેવી રીતે ગણાય છે તે પણ સમજવાનો મુદ્દો છે. દામાદજીના માતા પિતાને પણ ત્રણ પેઢી હોય, એમને પણ વેવાય વર્તુલા અને દીકરી જમાઈઓ, દીકરા વહુઓનો વેલો હોય, સંબંધો હોય, તે બધું એમના અને આનંદીના ધ્યાન બહાર ન જવું જોઈએ.
તે દિવસે સુગંધાએ ડાયરીમાં લખ્યું, દાદા દાદી ખાસ્સા એવા સમજુ, સ્પષ્ટ ને પ્રેક્ટિકલ છે. હવે સમજાયા કરે છે કે દાદાએ સાત પેઢીના સંબંધોની વાત કરેલી તેનું હાર્દ શું હતું. સૌથી વધારે ઇમ્પ્રેસ એ મુદ્દે થવાયું કે આનંદી બુઆ માટે ભરપેટ લાગણી હોવા છતાં દાદા દાદી તટસ્થ રહી શકે છે. આ બધી વાતો આશુ વાસુ પણ સાંભળતા હતા, છતાં બ્રેકફાસ્ટ કે લંચ ડિનર ટેબલ પર ભેગા થઈએ ત્યારે એમની વાતો વારંવાર shopping, mehndi, beauty parlour, dance, garba, games, gift અને જુદી જુદી પાર્ટીઓની મજા પર જ આવીને અટકી જાય. હવે લાગે છે કે મેં અને રોમીએ એન્ગેજમેન્ટના અનુભવ પરથી નક્કી કરેલો લગ્નનો નિર્ણય સાચો જ હતો. આ તૈયારીઓ વચ્ચે આનંદીનો રસાલો આવ્યો. જો કે પહેલાં આનંદી અને એની દીકરી આવ્યા, પછી વારાફરતી દામાદજી અને પરણનારો દીકરો અને એની ફિયોન્સે, એનું કુટુંબ અને લગ્નવિધિ વગેરે જાણવા માટે ઉત્સુક મિત્રો આવ્યા. દાદાની અગમચેતીથી ગેસ્ટ હાઉસમાં વધારાની પૂરતી સગવડો ઊભી કરી આનંદી પરિવારને ત્યાં જ ઉતારો આપ્યો. ત્યારે એકવાર આનંદીનું રિએક્શન આવ્યું તો ખરું કે નિરાંત ફાર્મના ઘરમાં મારો લોહીનો સંબંધ, ઉછેર, રગે રગની પરખ, મારો અલગ સજાવેલો બેડરૂમ, છતાં હું અને મારો પરિવાર ગેસ્ટ હાઉસમાં? એના અમેરિકામાં જન્મેલા સંતાનો વધારે પ્રેક્ટિકલ, એટલે એમણે સવાલોનો જવાબ આપ્યો કે આ લોકો જે કરવું જોઈએ એના કરતાં વધારે કરે છે, એટલે હવે પછી નો નેગેટિવ રિએક્શન્સ અને ટોક્સ. એન્જોય કરવા આવ્યા છે તો સારી રીતે એડજસ્ટ કરો અને રહો. પછી તો પ્લાન પ્રમાણે બધું સળસળાટ ચાલ્યું. ડેસ્ટિનેશન માટે નજીક જ પસંદગીની મોર લાગી. લગ્ન માટે એમના પ્લાન મુજબ લક્ઝુરિયસ રિસોર્ટ બે દિવસ માટે બુક થયું. ઇવેન્ટ મેનેજમેન્ટની ગોઠવણ તો શરૂઆતથી જ થઈ ચૂકી હતી. આનંદી અને દામાદજી પરિવારના સગાવાલાએ ભેગા રહીને અઠવાડિયું ખાણીપીણી, નાચગાન ને જલસા કર્યા. દરેક પ્રસંગે આનંદીએ સૌને નાની મોટી સરપ્રાઇઝ ગિફ્ટો આપી રાખી.
વરકન્યાના, ખાસ કરીને આવનારી પુત્રવધૂના લગ્નવિધિ અને ઇન્ડિયન લાઇફસ્ટાઇલ વિષયક સવાલોના જવાબો માટે સુની મોમ દરેક સમયે હાજરા હજૂર. એટલે ટ્રેડિશન છે તે કરવાનું એવા જવાબની જરૂર ના પડી. અલબત્ત એ પણ પોતાના લગ્નના તમામ મુદ્દે જરૂરી માહિતી સજ્જ થઈને આવેલી. સુનીએ એને બરાબર સમજાવેલું કે ભારતીય લગ્નની વિભાવનામાં સાત જન્મોનો અને સાત પેઢીનો સંબંધ મહત્વનો છે. એ કરાર નથી, પરંતુ જન્મ જન્માંતરનો સંબંધ છે. લગ્ન ગીતોના કાર્યક્રમ સમયે ગાયક ટીમે અને સંચાલકે પણ ગીતોની પસંદગી અને અર્થઘટનની સ્ક્રિપ્ટ સુની મોમ પાસે બેસીને તૈયાર કરેલી, એટલે એ પ્રસંગ તો બરાબર જાનદાર રહ્યો. અમેરિકન મહેમાનો માટે ગાઈડ અને દુભાષિયા પણ હતા, એટલે એમને ઇન્ડિયન વેડિંગ ખાસ્સા એક્સાઇટિંગ અને એન્જોયેબલ લાગતા હતા. ડાન્સ પાર્ટીમાં પણ ઇન્ડિયન ડાન્સમાં ગરબાનો સમાવેશ કરેલો, એટલે એના સ્ટેપ્સ શીખવાની મહેનત પણ એ લોકોએ કરેલી. દરેકને પરફોર્મ કરવાનો એટલો જ આનંદ કે જે મહેનત કરવી જોઈએ તે દરેકે કરેલી. શીરમોર તો વર કન્યા જ રહ્યા. દાદાજી અને આનંદીએ પોતાની લાગણીસભર સ્પીચ આપી સૌનો જાહેરમાં ઋણ સ્વીકાર કર્યો. આમ રિસોર્ટમાં બધા સાથે રહ્યા અને લગ્ન વિધિ સમેત વિદેશી વેવાઈ સાથે સાત પેઢીનો સંબંધ બંધાયો. બધું રંગે ચંગે પાર પડ્યું. આનંદી બધા સાથે સંબંધ રાખે એટલે વૃંદાવન, આશિયાનાના સીતા અને સુગંધાના સ્વજનો પણ હાજર રહેલા અને દરેક ઘરમાં લગ્ન અને વિદેશી વહુ તથા વેવાઈ સંબંધી ચર્ચાઓ ચાલતી રહી. ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીની રીત રસમ પાર પાડવાની ટેકનિકથી લઈ ભૂતકાળના લગ્નોના મેનેજમેન્ટની વાતો પણ થતી રહી. ત્યારે જાન કેવી રીતે જોગવાતી, નાતના જમણો કેવી રીતે થતા, સગાવાલા અને સંબંધોની માયાજાળમાં સમીકરણોની ગણતરી કેવી રીતે થતી એ વાતો જાણી સાંભળીને સુગંધા આશુવાસુને નવાઈ લાગતી.
નાતના જમણવારમાં ઘરથી પાણી લઈને જવાનું, બાજના પતરાળા અને ડળિયામાં જમવાનું. દેશી જમણમાં નક્કી કરેલી વાનગીઓ જ હોય અને જમણમાં આ રીતે ગણાવાતું, જેમ કે શીરો પૂરી ભજીયા, લાપસી ભજીયા અને દાળ ભાત, વેંગણ બટાકાનું શાક, ખાજા કઢી અને જલેબી, પાંચ પકવાન. એમાં થોડો થોડો બદલાવ આવતો રહ્યો તે બુફે સુધી, અને હવે તો અધધ ફ્યુઝન રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય વાનગીઓની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. આવી ચર્ચાઓ દાદી, સીતામો અને ઉર્મિલા આંટીને સહજ લાગી છે, પરંતુ મને તો સવાલો જ સવાલો છે. જો કે હું તો વેદ વિદ્યા સાથે એટલી ગૂંથાયેલી રહું છું કે વિચારવાનો કે જવાબો શોધવાનો સમય જ નથી. એવી એવી વાતો સુગંધા પોતાની ડાયરીમાં નોંધતી. સમાયરાને તો અત્યારે જ કોઈ અજાણી દુનિયામાં પ્રવેશી ગઈ હોય તેવું લાગતું. એને તો જન્મ જન્માંતરોનો સંબંધ અને સાત પેઢીની વિભાવના જેવી બાબતો પહેલાંથી જ ભારે ભરખમ લાગતી હતી. આ બધી ચર્ચા કરવા માટે એને બાવાજી, અમ્મી કે સુનીમોમ, સમય, સુગંધા, પ્રજક્તા કરતાં પણ વધારે ફાવટ રોમીના નાની માસી સાથે આવતી. પોતે અહીં વસવાટ કર્યો પછી નાની માસી સાથે એને ક્યારેક મળવાનું થતું. આ લગ્નમાં વધારે ઘરોબો કેળવાયો અને બંનેની ચલ પડી. નાની માસી વિચારોમાં સ્પષ્ટ અને પોતાની સમજ પ્રમાણે રેશનલ અને નાસ્તિક, જો કે પાછા કહે પણ ખરા કે પોતાને કૃષ્ણ કથા વધારે ગમે. નાની માસી પાસે સુની મોમની પારણાથી પાલખી, એની સંસ્થાની કાર્યપદ્ધતિ, જ્ઞાતિ મંડળો, સીતાના સાસરિયા, આ પ્રકારના દેશી પરદેશી લગ્નો કે જીવન પદ્ધતિ બધા મુદ્દે તટસ્થ આલોચક દ્રષ્ટિ. એટલે સમાયરાને એમની વાતો દાદા દાદીની કે સુની મોમની સાંસારિક વ્યવહારુ વાતો કરતા વધારે તર્કસંગત, અપીલિંગ લાગતી હતી. ખાસ કરીને સ્ત્રીઓ, મધ્યમવર્ગીય લોકો તથા ગરીબોની દ્રષ્ટિથી સમજવાનો પ્રયત્ન કરતી. ત્યારે એને એક તરફ એમ લાગતું કે આવા ખર્ચાળ લગ્નોથી જરૂરિયાતમંદ, કલાકાર અને અનેક લોકોને રોજીરોટી તો મળે છે, એ તો સારું જ છે.
પરંતુ બીજી બાજુ એ વિચારતી કે હવે દરેક સામાજિક પ્રસંગ બજાર સંસ્કૃતિના કારણે દેખાડા, દેખાદેખી, ચડસા ચડસી અને મોટાઈનો બની રહ્યો છે, જે એક રીતે બજારનો જ હિસ્સો લાગે. સાત પેઢીના સંબંધોની વિભાવનાને આ પ્રસંગ સાથે મૂલવતા એને લાગતું કે વિદેશી વેવાઈઓ વેવણો જે જીવન જીવ્યા નથી કે જીવતા નથી અથવા જીવવાના નથી, એમને તો આ બધું સમજાયું ન સમજાયું સરખું જ છે, કારણ કે છેવટે તો દરેક વ્યક્તિ પોતે જ્યાં જે રીતે જીવે છે તે સંસ્કૃતિને જ સ્વીકારે છે. સંસ્કૃતિ તો જીવવાની અને માણવાની હોય છે. કોણ જાણે બે ત્રણ પેઢી પછી કલ્ચરલ મેલ્ટિંગથી નવી સંસ્કૃતિ જન્મ લેશે, અનેકતામાં એકતાથી સમરસ થશે કે પછી બધું વેરવિખેર. સમાયરા આ વિચારોમાં મૂંઝાતી હતી ત્યારે આનંદી બુઆના દીકરા વહુ હનીમૂન ટૂર પર નીકળી ચૂક્યા હતા. વેવાઈ વેવણ સાથે બુઆ અને ફુવા ગુરુજીના આશ્રમમાં ગયા અને સીતા ઉર્મિલા બાકીના કામ વાઇન્ડ અપ કરવામાં ગૂંથાયા. ત્યારે દાદાએ દાદીને કહ્યું, આનંદીને સમજાવી દેજો કે હવે પોતે પોતાની જવાબદારી સંભાળે. એને ત્યાં પણ રાઘવ સીતાની જેમ પ્રસંગો આવશે, પરંતુ હવે સીતા ઉર્મિલાને મુક્ત રાખે અને અમેરિકા સુધી એમને ખેંચે નહીં. એટલે દાદી ઉવાચ, ચાલો તમને પણ હવે ભાન તો પડ્યું કે દરેકે પોતાના હિસ્સાની જવાબદારી લેવી પડે, પછી તે જાતના સંતાનો પણ કેમ ન હોય. કાયમ સાત પેઢીના ગાણા ન હોય અને પૈસાની કોથળી ખુલ્લી મૂકો એટલે બધા કામો આપોઆપ ન થાય.
તો પણ સૌ પોતપોતાની રીતે રાજી હતા, કારણ કે ક્યાંક મતભેદ હશે છતાં પૂરો પ્રસંગ શાનદાર, જાનદાર અને દિલદાર બની ગયો હતો. સપ્તપદીના પગલે પગલે સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સંબંધ સાત પેઢીના સંબંધ, સાત પેઢીના સંબંધ, સાત પેઢીના, સાત પેઢીના સંબંધે.